હાય, નમસ્કાર મિત્રો. આજનો આપણો ટોપિક છે ધર્મનો, બરાબર? ધર્મનો અર્થ માત્ર પૂજાપાઠ કે મંદિરમાં જવાનું નથી. આપણે એવું સમજીએ કે સવારે ઉઠીને મંદિર જાઓ એટલે ધર્મનું કામ થઈ ગયું, પરંતુ સાચા અર્થમાં ધર્મ એટલે કર્તવ્ય. પોતાના પારિતોષ માટે નહીં, પરંતુ સમાજ અને સંસાર માટે કરેલ સદાચાર અને નૈતિક વર્તન, એને ધર્મ કહેવાય. કે આપણે ધર્મ હોય એ શું, આમ ક્વેશ્ચન. તો શ્રીમદ ભગવદ્ ગીતા, હિન્દુ ધર્મ સંપ્રદાયમાં એવું કહેવાય કે કહ્યું છે, ગીતામાં લખેલું પણ છે કે સ્વધર્મે નિધનમ શ્રેય, સ્વધર્મે નિધનમ શ્રેય, એટલે કે પોતાનું કર્મ કરવું એ જ સાચો ધર્મ છે. હે, મારું જે કામ છે હું કરીશ એ સાચો ધર્મ છે, હે ને? અને પછી આવે છે અધ્યાત્મ, આત્માને ખોળવાનો માર્ગ. પેલા ઋષિમુનિઓ પહેલાં જે કરતા હતા એ, આજકાલ તો આપણે, હું આ બોલું છું તો નીચે એવું સમજતા હશે કે હવે આ ઉંમર થઈ ગઈ એટલે અધ્યાત્મ તરફ વળી ગયા. <laughs> અંગત કહેવાય ને કે અનુભવ છે મારો કે પોતાની આત્માને ઓળખવાનો જે પ્રયત્ન કરે ને એને અધ્યાત્મ કહેવાય આમ તો ખરેખર. પણ બધાના મનમાં એવું હોય, મનુષ્ય જ્યારે પોતાની અંદર ઝાંકીને જોવા માંડે કે હું ક્યાં છું, શું છું, કેવો છું, અને પોતાનું સત્ય શોધવા માંડે કે હું બરાબર છું અને હું જે કરું છું એ બરાબર છે, પરફેક્ટ છે, ધેટ્સ આધ્યાત્મ. આ બધી વાતો કરે એટલે અડધાના મગજમાં એવું કે હવે આ બીજી દિશામાં જઈ રહ્યા છે, અધ્યાત્મ તરફ જઈ રહ્યા છે, જીવન કંઈક અલગ ચાલી રહ્યું છે. <laughs> પણ એવું નથી. ભારત કેવું છે કે એકદમ વૈવિધ્યપૂર્ણ, અલગ અલગ સંસ્કૃતિ ધરાવતા, એમ કહેવાય ને કે બધી બહુ સંસ્કૃતિ છે, જુદી જુદી ભાષાઓ છે, જુદી જુદી શૈલીઓ છે, જુદા જુદા કપડાં છે, ખાણીપીણી છે, અલગ અલગ તહેવારો છે, આ બધું ઘણું બધું છે ભારત. અને એમાં ઘણી બધી અલગ અલગ સંસ્કૃતિઓ છે. એ તમે એક રાજ્ય છોડીને બીજામાં જાઓ એટલે તમને ખબર પડે જ છે કે છે. અને એ સંસ્કૃતિ છે એ આપણું સ્વરૂપ છે. અને એકબીજાને આ બધા જે ધર્મ, તહેવારો, આ બધું એકબીજાને આપણને જોડી રાખે, એકબીજાની એકતા સાથે જોડી રાખે કે બધા પોતપોતાના તહેવારોનું અધ્યાત્મનું જાણતા હોય એકબીજાને. આજે બાજુમાં કોઈ બીજી ધર્મના રહેતા હોય, કાં તો કોઈ મરાઠી, ગુજરાતી, તો એમના ધર્મના તહેવારોના દિવસે તમે જાઓ એટલે ચલો હેપી ગુડી પડવો, હા ને, દિવાળી. હવે આવે રીત રિવાજ, તો રીત રિવાજ બી સમાજના એમ કહેવાય કે સંસ્કાર છે, સંયમ છે, બધું જાળવવાનું કામ કરે. આજે કોઈને બાળક થયું તો શ્રીમંત કરીએ આપણે, લગ્ન માટેની ઘણી બધી વિધિ કરીએ. એ પાછા બધા પોતપોતાના ધર્મ પ્રમાણે અલગ અલગ રીતે લગ્નની વિધિઓ કરે, મરણની વિધિ કરે, બાળક જન્મે ત્યારે વિધિ કરે, હે ને? તહેવારોમાં બધું જાત જાતનું અન્નકૂટનો પ્રસાદ કરે, બધું જ કરે છે.
હવે આ બધું કેવું કે અલગ અલગ રાજ્યોમાં, અલગ અલગ જગ્યાએ, અલગ અલગ બોલીઓ સાથે, અલગ અલગ તહેવારો સાથે, અલગ અલગ કપડાઓ સાથે ચાલ્યા જ કરે. અને આ જે છે એ રીતિ રિવાજો છે એ સંબંધોને પાવન બનાવવાનું કામ કરે, એકદમ શુદ્ધ. આજનો જે યુગ છે એમાં ઘણા રીતિ રિવાજો ને આ લોકો ટ્રેન્ડ બનાવી દીધો, રીલ્સ બનાવી દીધી, પણ એ પણ કેવું થોડા માધ્યમથી એકબીજાને માહિતી જ પહોંચાડી રહ્યા છે કે આ તહેવારમાં આવું થાય, આ ડેમાં આવું થાય, હે ને? આમ જોવા જાય તો એ લોકો આધ્યાત્મિક રીતે ટેકનોલોજીની મદદ લઈને એકબીજાને બૌદ્ધિક રીતે જ્ઞાન આપી જ રહ્યા છે. પણ એમાં ઘણી જગ્યાએ શિસ્ત અને એકતા છુપાયેલી નથી હોતી. તારી મારી વાતો થઈ જાય કે તારે આ નહીં કરવાનું, મારે આ નહીં કરવાનું, તમારા ધર્મમાં આવું, મારા ધર્મ, એ બધી વાતોમાં નહીં પડવાનું. આજના ટેકનોલોજીના યુગમાં ધર્મ અને સંસ્કૃતિ અને આધ્યાત્મનો દ્રષ્ટિકોણ બહુ બદલાઈ ગયો છે. પણ છે, હું એમ નથી કહેતો કે નથી, પણ એનું મૂળ હોવું ને એ મહત્ત્વ છે અને યથાવત રહેવું જોઈએ. આપણે ભૂલી ગયા કે આધુનિકતા સાથે સંસ્કૃતિનું જતન કરવું જ જોઈએ. ભૂલી ગયા છે, ઘણા બધા ભૂલી ગયા છે. ભલે શ્લોક બોલતા હશે, મંદિરે જતા હશે, પણ જીવનમાં નહીં ઉતારે. ઘણા વારે તહેવારે પોતાના વૃદ્ધોને ત્યાં જાય ને તો એમના આશીર્વાદ લેવામાં પણ ઘણાને શરમ સંકોચ લાગે, એકબીજાના પગ. એ પણ એક જાતનું અધ્યાત્મનું કે સંસ્કૃતિનું એક પ્રતીક જ છે. તહેવારોમાં એકબીજાનો પરસ્પર પ્રેમ છે, સ્નેહ છે. લોકો અમેરિકામાં હોય ત્યાંથી વિડીયો કોલ પર જય શ્રી કૃષ્ણ કરીને પણ વાત કરીને, તહેવારના દિવસે તો ખાસ, રોજ ભલે વાત કરતા હોય. એટલે સંસ્કૃતિ ને રીતિ રિવાજ આમ જળવાય. માત્ર વાતોના વિષય તો નથી જ આ બધું, અને પણ એ જીવવા માટેનું એક એકમ છે. એ સત્યના માર્ગ જેવું છે કે આ બધું જીવનમાં હોવું જ જોઈએ. આપણા જીવનને શાંતિ, મર્યાદા અને સાર્થકતા, સ્નેહ જોઈતું હોય તો પછી આ બધું હોવું જોઈએ. આ બધું આજે વાત કેમ કરી કે આપણે એક ગૌરવ સાથે આપણી નવી પેઢીને આ બધી વસ્તુનો પરિચય આપવો જોઈએ. આ તમે ચાર વ્યક્તિને વાત કરતા જોયા, એક વ્યક્તિ વિદ્વાન હતા અને એમણે બધી જ પુસ્તકનું જ્ઞાન હતું. એમણે ચાર વ્યક્તિઓની વચ્ચે એમના ધર્મ વિશે એમને બે ચાર સવાલ જવાબ કર્યા. પેલા લોકોને એનું નોલેજ નથી, આમને પોતાનો સીનો ચોળો કર્યો કે ભાઈ હા મને ખબર, પેલા લોકો ચૂપ રહ્યા. પણ એવું કેમ થયું?
કેમ? કેમ કે બહુ આનું બહુ નાનીથી મોટેની પ્રક્રિયા સમજાવું કે બાળક નાનું હોય એટલે આજુબાજુવાળા, ઘરવાળા બધા પહેલાં રાધે રાધે, હરી હરી જે ધર્મના હોય તે શીખવાડે. પછી ધીમે રહીને થોડું મોટું થાય તો સોશિયલ ગેધરિંગ થાય, પોતાની સોસાયટીમાં નવરાત્રિ થાય, ગણપતિ થાય, કથાઓ થાય, એમાં જાય. બીજા ધર્મના હોય તો એમના પોતાના મંદિરના, પોતાના યોગેશ્વરના, કાં તો પછી અધ્યાત્મ રીતે તમે સ્વામિનારાયણમાં જતા હોય, સભાઓમાં જતા હોય, એવી રીતે ધીમે ધીમે છોકરું જતું થાય. પણ પાછું થોડું ભણવાનું સ્ટાર્ટ થાય એટલે પોતાના છોકરાને કોઈને ડૉક્ટર જ બનાવવા હોય, કોઈને એન્જિનિયર બનાવવા, કોઈકને મજૂર તો બનાવવાના હોય, એટલે પછી એ લોકો એ બાજુ વળી જાય અને અધ્યાત્મ તરફનો રસ્તો રહી જાય. બાળક વેકેશન આવે, આવા તહેવારો આવે તો તે સાંભળે અને સમજે. અને પૂરી શ્રાવણ મહિનામાં મમ્મીઓ સારી હોય તો એક પુસ્તક રાખે જેમાં વ્રતો સંભળાયા કરે એમને. એની સાથે ધીમે ધીમે મોટા થાય, જેટલું સાંભળ્યું એટલું. કોઈ દિવસ જાતે પુસ્તક લઈને નહીં બેઠા કે આ શ્લોકમાં આ લખ્યું છે, આ જગ્યાએ આ લખ્યું છે. એ ખાલી બ્રાહ્મણ પરિવાર હોય ને તો આ બધું થાય. બાકી આપણા બીજા જેટલા પણ ધર્મ સંપ્રદાયના લોકો છે એમાં આ બધું છે. પણ બાળક ભણતું હોય તો ટીવી, સિરિયલ, આજુબાજુના પ્રસંગો એનામાંથી શીખે. અને જેવું ભણીને બહાર આવે એટલે ફાઇનાન્શિયલ ફ્રીડમ જોઈએ છે, પોતાનું ઘર આચવવું, SIP, bank loan, home loan, car loan, બધું ચાલ્યા જ કરે. 50-55 થાય, રિટાયર થાય ને ત્યાં સુધી એનું આ બધું કામ ચાલતું હોય. છોકરાના લગ્ન કરાવવાનું હોય, છોકરાઓની ફી ભરવાની હોય. હવે તો છોકરાના છોકરાઓના પણ ગાડીઓ બુક કરાય આલે દાદા લોકો, એટલું બધું ચાલતું હોય. એટલે 50-55 રિટાયર થાય ને ત્યારે પછી આ લોકો, જેમ આપણે સ્ટુડન્ટ બનીને ભણવા જઈએ ને એમ શિવ પુરાણ, યોગ પુરાણ, આ પુરાણ, તે પુરાણ, કથાઓ એમાં જતા થાય અને એમના પોતાનું નોલેજ વધારે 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 વધારે. પણ બહુ ઓછા પરિવાર છે કે જે રેગ્યુલર પોતાનો એક અડધો કલાકનો ટાઈમ આપીને પોતાના બાળકને રોજ શીખવાડે કે બેટા આ ગીતા છે, આમાં આ શ્લોક છે, આનું આ મહત્ત્વ છે, આ આ છે, આનું મહત્ત્વ છે, રામાયણ છે, આનું આ મહત્ત્વ છે. એવું તો બહુ ઓછા લોકો કરતા હોય છે. પણ એ કરવું જોઈએ. પોતાની સંસ્કૃતિ, ધર્મનો પાયો નાખવો જોઈએ. આપણે એક સારું રાજ્ય, એક સારું રાષ્ટ્ર બનવા માટે, એક સ્વર્ણિમ ભારત બનવા માટે, એક સારી મહાસત્તા બનવા માટે પોતાના બાળકને પોતાનું ધર્મ, આધ્યાત્મિકતા, સંસ્કૃતિ, પોતાના રીતિ રિવાજનું જ્ઞાન આપવું જોઈએ. અને એ રેગ્યુલર બેઝિસ પર એક 15-20 મિનિટનો ટાઈમ કાઢીને આપતા રહો અને એમનામાં સિંચન કરતા રહો, તો આપણે આ ભારત દેશને નેક્સ્ટ લેવલે પહોંચાડી શકીશું. એટલે મેં લખ્યું હતું પેલી આગળની પોસ્ટમાં કે કૂવામાં હોય તો હવાડામાં આવે. એટલે આપણે જ્યારે વડીલ બનીશું તો આપણે આપણા બાળકોને શું શીખવાડીશું, અત્યારથી એ તૈયારી કરીએ. તમે નાના હોય, મોટા હોય, વડીલ હોય, રોજની 15-20 મિનિટ પોતાના ધર્મ, પોતાના અધ્યાત્મને, પોતાના રીતિ રિવાજોને કઈ દિશામાં જઈ રહ્યા છે, પહેલાં શું હતું અને એનાથી આપણા જીવનમાં શું મહત્ત્વ છે, કે ભાઈ જીવનમાં શું ઉતારીશું તો કઈ રીતે આપણને પ્રગતિ મળશે, માર્ગદર્શન મળશે, કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર જતા રહેશે, હા ને, દ્વેષ ભાવ દેખાય બધું જતું રહેશે અને રહેશે શું? સુખ, સમૃદ્ધિ, શાંતિ.
જેની આપણને જરૂર છે અને જેની આપણા દેશને પણ જરૂર છે. તો બસ આજનો મુદ્દો આ જ હતો. જય હિન્દ, જય ભારત.